હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ. તો તહેવાર આવે તો આપણે શીંગ ભજીયા બનાવવા છે, તો આ શીંગ ભજીયાની રેસીપી તમારી સાથે શેર કરીએ. એકદમ સરસ બને છે ઘરે. એકદમ આસો આપણે લોટ રાખવાનો છે બાંધવા ટાણે. એકદમ સરસ બન્યા છે બહાર જેવા. તો એના માટે આપણે એક વાટકો એક સિંગ સિંગદાણા લીધા છે, ગરમ મસાલો લીધો, ધાણા જીરું લીધું, લાલ ચટણી લીધી છે આપણે. તો શેણાનો લોટ લેવું એક વાટકો એક જેટલો, થોડો બીજો નાખશું. એની અંદર આપણે ગોટી ગોટી છે એને આવી રીતે હાથથી હિસાબથી ભાંગી નાખીએ. એકદમ સરસ એકદમ સરસ બને છે સિંગ સિંગ ભજીયા બહાર જેવા ઘરે. તો મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, હળદર નાખશું ને મરી પાવડર નાખશું. એ સિંગ ભજીયામાં એકદમ સરસ લાગે છે મરી પાવડર છે. તો આપણે ચટણી લીધી છે એ નાખી દઈએ, ગરમ મસાલો નાખી દે ને ધાણા જીરું નાખી દઈએ. એકદમ સરસ ફ્લેવર આવે છે. ને થોડી હિંગ લીધી છે એને નાખશું. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈએ. એકદમ સરસ બધી મિક્સ થઈ ગયું છે. હવે જેમ જોહે એમ પાણી નાખતા જાઉં ને આપણે લોટ બાંધી લઈએ, બેટર તૈયાર કરી લઈએ. સાતમ આઠમ આવે, આપણે તહેવાર આવે એટલે આપણે કોઈ બી આવી વસ્તુ આપણે ઘરે બનાવી લેવાય. જેમ જેમ જોહે એમ પાણી નાખતા જાઉં. તો આપણે હજી થોડું પાણી નાખશું. તો આપણે સિંગદાણા નાખી દેવું. થોડું આછું જ રાખવાનું, જાડું હોય તો થોડું આછું. આપણે પાણી હજી નાખી દેવું થોડું.
તો હવે આપણે શીંગ ભજીયા તરી નાખશું. એક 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 કરીને નાખવાના છે. એકારે બધાય નાખશો તો આમ આમ ભેગા ભેગા થઈ જાહે, ચોટી જાહે. અને આ અલગ અલગ નાખશો તો એકદમ સરસ છૂટા છૂટા થાય. એકદમ સરસ બન્યા છે બહાર જેવા. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય. જોઈ લે એકદમ.